વડોદરાનો અવાજ ન્યુઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરાના વારાસા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુજ સિટો ગુના વોન્ટેડ આરોપી અલ્પુર સિંધીને પોલીસે હરિયાણાથી ઝડપી પાડ્યો છે વડોદરા પોલીસે દારૂના ધંધા ઉપર કાબુ મેળવવા માટે લિસ્ટેડ ગુટલેકર અલ્પુ સિંધી સહિત આઠ આરોપીઓ સામે ગુજ સિટોક હેઠળ ગુનો નોંધ્યો હતો જેમાંથી કાચની ધરપકડ કરવામાં આવી હતી આ ગુનામાં મુખ્ય સૂત્રોધાર અલ્પુ છેલ્લા કેટલાક સમયથી જુદા જુદા રાજ્યમાં ફરતો હોવાથી પોલીસ તેની શોધી રહી હતી બાવન જેટલા ગુનામાં સંડોવાયેલો અલ્પુ એસએમસીની રેડમાં પકડાયેલા વીસ લાખના દારૂ તેમજ ફતેહગંજ બ્રિજ પર હત્યાના પ્રયાસના ગુનામાં પણ વોન્ટેડ હતો હરિયાણા ગુડગાંવ ખાતે એક પીજીમાં અલ્પો આશ્રય લઈ રહ્યો હોવાથી વિગતો મળતા ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી તેને ઝડપી પાડ્યો હતો વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ વડોદરા શહેરમાં શરીર સંબંધી અને પ્રોહિબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો ઉપર ઋષિ ગુના હેઠળ સકંગ જોઈ લીધો હતો એના અનુસંધાને એક આ ભારસિયા પોલીસ સ્ટેશન હદમાં રહેતો ડિસ્ટલેગર અલ્પુ સિંધી પોતાના સાગરિતો મારફતે વિપુલ માત્રામાં વડોદરા શહેરની અંદર અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર દારૂનું સપ્લાય કરતો હતો આ અનુસંધાને ભારસિયા પોલીસ સ્ટેશનની અંદર મે બે હજાર પચીસની અંદર ગુસ્સીટોકનો આઠ આરોપીઓ વિરુદ્ધ ગુસ્સીટોકનો ગુનો નોંધાયો આ ગુનાની તપાસ એફ ડિવિઝન પ્રણવ કટારીયા સાહેબ કરી રહ્યા છે જે તે વખતે પાંચ આરોપીઓની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડી જેલમાં છે આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પુ સિંધી પોલીસ પકડથી દૂર હતો જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બહાર ક્રાઇમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નોના ભાગરૂપે અમને એક ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર કે ગુડગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી એને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજ રોજ હાલ વડોદરા શહેર લાવવામાં આવેલો છે આ આરોપી આ અગાઉ ભાસદ જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોવિબિશનની મોટી રેડ કે જેમાં ત્રીસ લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો એ સિવાય ફતેહગંજની અંદર ફતેહગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટર બુટલેગર છે એ બુટલેગર સાથે પણ અત્યંત બ્રિજ ઉપર એપ્રિલ બે હજાર પચીસ એને મારામારી કરેલી ત્રણસો સાત જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ એકંદરે હાલ એના વિરુદ્ધમાં બાવન જેટલા ગુના નોંધાયેલા છે જે મહદઅંશે પ્રોહિબિશન ધારા હેઠળના તેમજ ત્રણસો સાત ખૂનની કોશિશ મારામારી ખંડળી જેવા ગંભીર ગુનાઓમાં એ સંડોવાયેલો છે હાલ આ આરોપીને ફતેગંજ તેમજ વારસિયાના ગુસ્સીટોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે અમે જ્યારે આ ચોકનો ગુનો નોંધાયો ત્યારબાદથી એ ગુસ્સીટોકના ગુનાના કામે વોન્ટેડ હતો તેમજ ફતેગંજ બ્રિજ ઉપર હેરી સિંધી સાથે ફોનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો તો જે તે વખતે જ વડોદરા શહેરની જુદી જુદી ટીમો આ આરોપીને પકડવા માટે કાર્યરત હતી કેમ કે એનો ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા ને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઈન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણાને તેની આજુબાજુમાં સતત રહેલી આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે બુલોન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ ઘણી વાર પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડથી દૂર જતો હોય છે પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં સફળ રહ્યા છે ટોટલ એના વિરુદ્ધમાં બે હજાર બારથી એનો પ્રથમ ગુનો હતો ત્યારબાદથી હાલ સુધીના એના બાવન જેટલા ગુના રજિસ્ટર થયેલા છે જે મહદઅંશે વડોદરા શહેરના છે અને એની આજુબાજુના જિલ્લાઓના છે આ ગેંગ રીતે કામ કરે આ ગેંગ મહદઅંશે દારૂ હરિયાણા મુકામેથી લાવી અને આપણા વડોદરા શહેરમાં અને આજુબાજુના વિસ્તારની અંદર આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરીતોનો ઉપયોગ કરતા આ સાગરીતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ આઠ આરોપીઓ જે આ દારૂ સાથે સીધા ગુસ્સીટોકનો ગુનો મે બે હજાર પચીસ ની અંદર આપણે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધ્યો છે ને પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજરોજ ધરપકડ કરવા જોઈએ હાલ હજુ બે આરોપીઓની ધરપકડ બાકી છે કે જેમાં છ થઈ ગયા છે જે બાકી જેમાં ધર્મેશ સચદેવ છે અને એક બીજો મોહિત બનવાણી કરી દે છે બેની ધરપકડ પ્રયત્નો ચાલુ છે એ રૂટીન પ્રોસેસ છે કારણ કે અમે આ એને પકડવા માટે અમારા પણ દેશ પલટોથી માંડીને અમારી ઓળખ છુપાવવાથી માંડીને જુદા જુદા પ્રયત્નો અમે કરતા જોઈએ છે અને કરેલા

રાજ્ય છોડી અને જુદા જુદા રાજ્યોમાં ફરી રહેલો હતો અને પોલીસ પણ એની પાછળ જ ફરી રહી હતી અને અમને થોડાક દિવસ પહેલા ચોક્કસ માહિતી મળેલી અને એ માહિતી આધારે અમે એનું ચોક્કસ લોકેશન પ્રસ્થાપિત કર્યું અને ગઈકાલે જ એની અમે એને મેળવવામાં સફળ રહ્યું તો તમે કેવું જેમ કે જેમ કે નાના નાના વિવિધ સાથે દારૂ હવે જે લાઈન દારૂ સતત પોલીસે કેસ કરતા રહ્યા છે અને આગળ પણ અમે પોલીસના કેસ કરતા જ રહીશું અને આ ટોકના ગુનાના કામે આ રજીસ્ટર થયા પછી બિલકુલ હાલ દારૂમાં એકદમ સદંતર નાશની પ્રક્રિયા પોલીસે હાથ ધરી એ એની તપાસ અલગ ચાલી રહી છે આપ જાણો છો આ અલ્પુ સિંધીની ટોકની તપાસ હતી અને એનો આ ગેંગસ્ટર હતો મુખ્ય આરોપી હતો એની આપણે ધરપકડ હાલ આપણી પાસે આ સિંધીની ગેનની તપાસ આપણી પાસે છે બીજી જાણો છો એમ અને બીજી જગ્યાએ પણ તપાસો એની ચાલુ